ના આમંત્રણને માન આપીને પધારેલા મહુવાના સૌ જ્ઞાતિપ્રિય સ્વજનો, ભાઈઓ બહેનો, મંચ ઉપર અમારી સાથે બિરાજમાન મહુવાનું ગૌરવ કહેવાય એવા આદરણીય શ્રી વ્યાસ સાહેબ, આદરણીય શ્રી ચંદ્રકાંતભાઈ ત્રિવેદી, કે જે બંને મધ્યસ્થ જ્ઞાતિના સલાહકાર મંડળના પણ માનનીય સદસ્યશ્રીઓ છે, સ્થાનિક જ્ઞાતિ પ્રમુખ શ્રી જતીનભાઈ જોશી, ટ્રસ્ટી મંડળ અને અમે બહારથી આવ્યા છીએ એટલે હું સૌથી છેલ્લે અમારું નામ રાખું, પહેલાં આપને મેં ઉલ્લેખ કર્યો અને મધ્યસ્થ જ્ઞાતિ પ્રમુખ ભાઈ શ્રી જનકભાઈ. પ્રોટોકોલનો ભંગ ભંગ કરીને મેં આ મારી શરૂઆત એટલા માટે જ કરી છે કે મિત્રો, આ વાડી કહો કે જે નવી સંસ્થા કહો કે જે મહુવાના આંગણે થવાની છે, એના પુનઃ નિર્માણ માટેની આ તમારી બેઠક છે. તમે સૌ એના શિલ્પીઓ છો, અમે એના સાક્ષી બનવા આવી રહ્યા છીએ અને આવ્યા છીએ એટલે અમે અમારી જાતને છેલ્લે રાખી છે. જ્યાં પણ મોટું કામ થવાનું હોય ત્યાં થોડા પ્રશ્નો હોય, મનમાં પ્રશ્નો હોય, પ્રશ્ન નહીં મનમાં પ્રશ્ન હોય. લોકશાહી છે, આપણે એને ઉદારતાથી સ્વીકારશું. ક્યાંક કદાચ ટ્રાન્સપરન્સીના પણ પ્રશ્નો હોય તો એ પણ આપણે ઉદારતાથી સ્વીકારશું. લગભગ દોઢ બે વર્ષ પહેલાં જ્યારે આ ટ્રસ્ટી મંડળની રચના એ બોર્ડિંગના જ સભાગૃહમાં ઉપસ્થિત થયા હતા, ત્યારે મધ્યસ્થ જ્ઞાતિના ખજાનચી તરીકે મેં આ જ વાત કરી હતી કે અમારું કામ તો ઓલા તાળીઓ પાડનારા માણસો તરીકેનું છે. ટીમ જ્યારે જીતીને આવે, એરપોર્ટ ઉપર ક્રાઉડ ઊભું થયું હોય અને એને ચીયર્સ કરતું હોય, અમારું કામ એ ચીયર્સ કરવાવાળાનું છે. અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે જ્યાં જરૂર પડે ત્યાં, અને જે આજ દિન સુધી કરતા રહ્યા છીએ. પરંતુ મેં એક વાત એમાં એ કરી હતી કે કદાચ આ પા ગાડી જે થોડી ઘણી ડિસ્ટર્બ થઈ હતી એને પાટે ચડાવવા માટે જૂની વાતોને પણ ભૂલીને કાયદાકીય રીતે સાચું કરવા માટે કંઈક એડજસ્ટમેન્ટ કરવું પડે. જૂની વાતો કાગળ ઉપર તો જે પડી છે એને તો આપણે સાચી સાબિત કરવી પડે, તો એના માટે પણ આપણે ઉદાર મન રાખશું એવી મેં તમને સૌને અપીલ કરી હતી. કારણ કે તે એ સિવાય શક્ય નથી. આ એક સહિયારી પ્રક્રિયા છે, સાત ટ્રસ્ટીઓથી કાંઈ નહીં થાય.
સાત ટ્રસ્ટીઓથી કાંઈ નહીં થાય, મહુવા ધારશે તો થશે. અને મને આનંદ છે કે આજે મહુવા ધારવા માટે બેઠું છે, ધારવા માટે ભેગું થયું છે. તમારા જે શમણા છે એ સાકાર થાય એવી મધ્યસ્થ જ્ઞાતિના એક અદના પ્રતિનિધિ તરીકે શુભકામનાઓ પાઠવું છું. અને છેલ્લી વાત કરું, કારણ કે વચ્ચે ઘણો સમય છે એટલે મારે ટુ the point જ વાત કરવાની છે. આજની તારીખે એક વાત મધ્યસ્થ જ્ઞાતિના જવાબદાર પ્રતિનિધિ તરીકે જનકભાઈ તો કરશે જ, પણ અહીંયા હું સહાયક તરીકે કરું છું કે હજી પણ ક્યાંક ક્યાંક એવું સંભળાતું હોય તમારામાંથી કે આ બોર્ડિંગ અહીંથી વહી જશે, એ મહેરબાની કરીને શબ્દ કાઢી નાખો. મધ્યસ્થ જ્ઞાતિને મહુવામાંથી ઉપાડીને કશું ક્યાંય લઈ જવું નથી, આને અદલા બદલી કરીને ક્યાંય નવું ઊભું કરવું નથી. મધ્યસ્થ જ્ઞાતિને સમગ્ર જ્ઞાતિ ઉપર એટલો ભરોસો છે કે નવું કરવા માટે મહુવા અને સમગ્ર જ્ઞાતિ આપણે ભેગા હશું. જે મહુવા માટે સમગ્ર જ્ઞાતિ ભેગી છે એમ સમગ્ર જ્ઞાતિના નવા આયામ માટે પણ ભેગા હશું. ભેગા મળીને કૃપા હશે તો કરશું. અહીંયા માટેની આ કાંઈ મનમાં શંકા કુશંકા એક ટકાની હોય તો પણ કાઢી નાખજો. ફરી એકવાર તમને સૌને શુભકામનાઓ પાઠવું છું, આયોજકોને અભિનંદન પણ પાઠવું છું. અને કદાચ ક્યાંક નાનો થઈને વાત કરતો હોઉં તો હું ફરીવાર કહું કે થોડુંક મન મોટીને રાખ-, મોટું રાખીને ચાલજો. કદાચ ક્યાંક ભૂલ થઈ ગઈ હોય તો સોરી કહીને ચાલજો. અને મારી કેટલાક વડીલોને સલાહ છે, એ પણ છેલ્લી વાત, કે શક્ય હોય ત્યાં સુધી ઘરની વાત ઘરમાં રાખજો, તમારા ફાયદામાં રહેશે. અસ્તુ.